Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા? અમે તો હમણાં શોપિંગમાં અને મહેમાનમાં ને એમાં જ બિઝી હતા. અમારા વિહાનભાઈ વયા ગયા છે, એટલે હવે તો અમારે ઘરે સૂનું સૂનું થઈ ગયું છે, બહુ હોરવતોય નથી. વિહાનભાઈ વયા ગયા છે પાછા બેંગ્લોર, એવું કંઈક છે. ઠંડી કેવી પડે તમારા ગામમાં? અમારા ગામમાં તો રાતે ઠાર હોય છે ને અત્યારે તો જો આમ તડકો, જબરજસ્ત તડકો હોય. અત્યારે તો આમ લાગે કે ના તડકો છે, એવું કંઈક ચાલે છે. તમારે શું ચાલે છે? બસ બાકી જો અમારા ફૂલઝાડ, અમારા તુલસી જે શ્યામ તુલસી થઈ ગયા, ખબર નહીં નોર્મલ તુલસી વાવ્યા હતા ને શ્યામ થઈ ગયા, ખબર ના પડી કેમ એવું થયું. જો હું બતાવું તમને. સી હતા નોર્મલ વાળા, ગ્રીન વાળા જ હતા, એમાંથી શ્યામ થઈ ગયા. નવા માંજર આવ્યા ને તો એ શ્યામ કલરના જ આવ્યા, ખબર ના પડી એવું કેમ થયું. બાકી મારી નાગરવેલ પણ મસ્ત ઉગી છે. અમે રાણાવાવથી મારા પપ્પા લઈ આવ્યા હતા, બે ત્રણ વખત ટ્રાય કરી પણ મેળ જ નહોતો આવતો. તો જો કેટલી બધી વાવી હતી, એમાંથી આ વળી એક મસ્ત ઉગી ગઈ છે. હવે વાંધો નહીં આવે, હવે કમ્પ્લીટ ચાલશે. બાકી સાઈડમાં ફોદીનો વાવ્યો તો ફોદીનો પણ સરસ ઉગી ગયો છે. જો કે મેં આજે થોડોક તોડ્યો તો એ ખરી ચટણીમાં નાખવા માટે, એટલે એવું કંઈક છે. ફોદીનામાં આવી ઘણા વાવ્યા હતા પણ આ એક જ થયું છે. આ વાળા બધા નથી થયા, બે ત્રણ સુકાઈ ગયા છે, એને કાઢી નાખવા પડશે. આ મસ્ત થઈ ગયું. પછી આમાં અમે લીલું લસણ વાવ્યું હતું. લીલું લસણમાં હવે એ કાઢી નાખ્યું છે. પપ્પા કંઈક કરે છે અત્યારે, ખબર નથી મને શું કરે છે, કંઈક નવું વાવતા હશે. પછી એક નવી વસ્તુ બતાવું, તમે લોકો એને ઓળખો છો કે નથી ઓળખતા? જો આ છે ને, આ વાળું, આ વાળું, આ વાળું, હા, આ છે ને મરેઠી છે. મેં તો પહેલી વાર સાંભળ્યું, મને નથી ખબર કે આને મરેઠી કહેવાય. આ વાળું છે ને એના બી છે, દેખાય છે? આ મરેઠીના બી કેટલા બધા આવ્યા છે, 1, 2, 3, 4. આ ઓલી બાજુ છે ને એ મોટું થઈ ગયું છે, મારાથી અંબાશે નહીં. આને આપણે તોડીને ટ્રાય કરીએ. તમે લોકોએ આ ટેસ્ટ કર્યું છે કે નથી કર્યું? ઘણા બધાએ કર્યું હશે. જો આવું કંઈક દેખાતું હોય. અને આને આપણે આ છે ને ખાવાનું હોય ટૂંકમાં, અને ખાવાને એટલે જીભ ઉપર મૂકો ને એટલે મસ્ત તમતમ થાય, મજા આવે. એનો ટેસ્ટ એકદમ આમ ખાટો મીઠો, મીઠો તો ના કહેવાય, મીઠો તો ના કહેવાય, પણ આમ ખાટો ને એવો કંઈક આમ જીભ ઉપર આમ એકદમ તમતમ થાય. અને મરાઠીની ચાય બનાવે એવું મેં ગૂગલ કર્યું હતું. જોકે જો આમ ઓલી થોડીક વાર તો કાંઈ ટેસ્ટ ના આવે, બરાબર છે? પછી ધીમે ધીમે એમ જીભ ઉપર જેમ પડ્યું રહે ને એમ એના ફ્લેવર્સ આમ એક્સપ્લોડ થાય જીભમાં. એકદમ આમ ખાટું ખાટું લાગે, પછી આમ તમતમ થવા માંડે, મજા આવે. પહેલાં કેવું લાગે, તમે બાઇટ લ્યો ને એટલે એકદમ મોરું મોરું લાગે, પછી જરાક માઇક્રો સેકન્ડ પછી છે ને એવું લાગે કે આંબા હળદર ખાઈએ ને કેવો ટેસ્ટ આવે એવું આવે. અને પછી તો એકદમથી જો મેં આમ જરાક અમથું જ ખાધું તોય મજા આવે, પણ મને તો ભાઈ એવું. તમે લોકોએ આવું મરેઠી ટ્રાય કરી છે કે નહીં, મને કહેજો, બરાબર? બાકી એના બેનિફિટ હું તો ગૂગલમાં જોતી હતી, પણ અત્યારે મને ભૂલાઈ ગયા છે. જોઈને પાછા કઈ શું છે ને એ. બસ એવું કંઈક છે. ને મારા મમ્મીની આવ્યા તો છે, પણ હવે વળી પાછા જતા રહેવાના છે, કેમ કે મેરેજ સિઝન આવી ગઈ છે. એટલે ચલો આપણે પૂછીએ મમ્મીને કોના મેરેજ છે ને ક્યાં પાછા કેમ જાય છે, શું કરે છે, જોઈએ. શું કરો છો મમ્મી?
ચટણી બનાવું છું. તાર પપ્પાની ફેવરિટ.
કેમ અત્યારે ચટણી?
તાર પપ્પાને લીલા લસણની ચટણી ખાવી.
ઢોકરા બોકરા બનાવવાના?
તમે કેવો તો બનાવી નાખશો.
ચટણી બનાવી તો.
ઢોકળા બોકરા તો નથી બનાવવા, પણ લીલું લસણ નતું વાવ્યું બા,
ખાલી ચટણી? હા, અહીં હું જોયું, હું બતાવતી હતી, મેં તો લીલું લસણ કાઢી નાખ્યું, બીજું કંઈક નવું આમાં વાવતા લાગે.
એટલે લીલું લસણ કાઢ્યું ને તો મને કે ચટણી બનાય, તો પછી મેં લીલા લસણની ચટણી, અંદર આદુ મરચું ચટણી, સૂકી ચટણી, ગોળ, લીંબુ, ધાણા ભાજી.
અચ્છા. શું શું નાખ્યું છે? હમ. વાહ, મસ્ત સુગંધ આવે છે, એટલે ઢોકળા ખાવાની ઈચ્છા થઈ ગઈ ચટણી જોઈને.
હા, તો બનાવશું ઢોકળા, બીજું હું.
આજે ઢોકળાનો પ્રોગ્રામ કરી નાખીએ.
હા હા, બધાને ભાવે, બાને શ્યામ.
હા, બાનંદ શ્યામને બે ના ભાવે. અમારે મેન બાનંદ શ્યામનું બેન જ જોવાનું હોય, બાકી અમે બધા તો દૂધ પાકમાં આવીએ, અમારે તો હાલે.
એ દાદી દીકરાનું હોય બધું, એ તો દાદી દીકરાનું હોય, એને બેને કઈ.
હા. હમ. તો મમ્મી, હું તમે પાછા થેલા ભરવા માંડ્યા, પાછું વયું જ જવું?
બહુ વહી જાવ છે.
કેમ વયું જવું હે?
અરે બે મેરેજ છે બેન.
બે મેરેજ છે બેન, એવું છે?
તઈ એક તો છે ઉપલેટામાં છે.
હા. હા, બે ઉપલેટામાં જ છે?
બે. એક ઉપલેટામાં હાચું, સોરી હો, અને એક છે જુનાગઢ થી ગાંઠીલા જાઉં.
હમ. ગાંઠીલા જવું. વાહ, રાતના મેરેજ, મમ્મીને રાતના મેરેજ બહુ ગમે.
રાતના મેરેજ છે પાછા એમાં. ગરમી ન થાય ને એટલે રાતના મેરેજ બહુ ગમે, ઠંડુ સરસ વાતાવરણ હોય એટલે.
હા, બરાબર છે.
બે મેરેજ છે, એક છે મારા નણંદના દીકરી, એક છે ભત્રીજો, ભાઈનો દીકરો.
હમ. હમ. બરાબર છે.
બે છે એવા મેરેજ. એકમાં ફઈ થઈને જવાનું, એકમાં મામી થઈને જવાનું.
હા, વાહ, તૈયારી થઈ ગઈ ફઈને મામીને કમ્પ્લીટ.
ઓ
હમ.
આવે બ્લેઝર એટલે જાય.
હા, પપ્પાને બ્લેઝર એક બાકી છે. જો બ્લેઝર નાખ્યું તો પપ્પાનું પેલા સીવડાવવાને, પછી માસાનું નાખ્યું. તો કાલ પપ્પા લેવા ગયા ને તો માસાનું આવી ગયું, પપ્પાનું હજી નથી આવ્યું. એ ડખે ચડી ગયું છે પપ્પાનું બ્લેઝર.
એના હિસાબે જવાતુંય નથી અમારે.
એના હિસાબે એને જવાતું નથી બ્લેઝરના હિસાબે.
ઉપલેટા જાઉં તો પછી ત્યાં થોડુંક ફઈ આવવાના છે રાયપુરથી, તો થોડુંક એમ કર્યું, એક બે દી એના ભેગા થોડાક વધુ રહી, પછી તો આમાં આમ વૈયા જાઉં, ફઈ એ બિસાડા એકલા રહે, પછી એવું થાય.
હા, બરાબર. એટલે એવું થાય છે આમાં, એના લીધે અમારે
અહીંયા મોડું જાય ને.
બ્લેઝર ના લીધે અટકું હે કામકાજ. જોઈએ હવે આજ સાંજ સુધી બ્લેઝર આવે છે કે નથી આવતું, એ એક મોટું રહસ્ય છે.
સરસ, લ્યો મમ્મી, તમારી ચટણી બની ગઈ તો હવે કઈ બાજુ?
બસ હવે જાવું છે મારે તૃપ્તિમાં.
ગામમાં જાવું તૃપ્તિ ને. ચાલો, અમારી ચટણી બની ગઈ હતી ને, તો એના માટે ખીરું આવી ગયું છે ઢોકળાનું. પીળા ઢોકળા બનશે આજે, બરાબર ને મમ્મી?
યસ.
અને ચા.
ચા જે ખાશું ઈ. દહીંની ચટણી ખાવી ભાવે દહીંની.
અને સુખડી દહીંની નથી ના નોન છે, આમ અમે દહીં છાશ એવું નથી ખાતા.
હાચું, સોરી.
અને મેં સુખડી બનાવી હતી, પણ એનો મેં વિડીયો નહોતો લીધો, મિની વ્લોગ લીધો હતો. તો મિની વ્લોગ તમે જોઈ આવજો, અમારા ઇન્સ્ટાગ્રામમાં હશે. નિધિ એન્ડ શ્યામ કરીને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, એમાં અમારો સુખડીનો મિની વ્લોગ છે, એ જોતા આવજો. ચાલો, હવે 7:30 થવા આવ્યા છે, તો હવે આપણે ઢોકળાનું ચાલુ કરીએ મૂકવાનું.
ઘઉંનો મુખવાસ હમણાં બોલું.
શું, ઘઉંનો મૂકું?
ઘઉંનો મુખવાસ, હા.
ક્યાં?
હરી ખાવ.
ક્યાં લઈ આવ્યા?
હવે મારી ફ્રેન્ડ આગળ નીચે બધું અવનવું હાલતું હોય એમ. પરમ કાલે લેવા હતા, કાલ તો પછી થોડો થોડો ભાગમાં આવે એમ. તો આજ તમે કાલ આજ ચાખી લીધો તો મેં, એટલે પછી તમને રૂમાલમાં બાંધીને કહું નિધિ હાટું લઈ જાઉં, હું કહું શ્યામને, નિધિ ને તાર પપ્પાને ને બધાને.
હા હા.
હા, એટલે જ કહું છું, બનાવ્યા જેવો છે એમ.
તો ઘરે બનાવ્યું?
હા.
પલારીને?
હા, ખા.
કંઈક નવું છે.
થોડુંક શ્યામને હાટું રાખ્યું.
રેસીપી લેતા આવજો, આપણે રેસીપી આપણે શેર કરશું.
હા, કરીશ. હું કરીશ આવીને પછી કહીશ તમને. સરસ, હા, વેલું છે.
હમ.
એક બેને આજ કર્યો, જયશ્રી બેન.
હમ, સરસ.
આ કંઈક નવું.
હા, નવું છે.
ને તમને ભાવે એવું દાંતવાળાના ગામનું છે.
હા, દાંતવાળાના ગામનું છે.
ઈ તો દાંતવાળાના ગામનું છે. મેં કાલ ખાધો તો પણ પલાળ.
હમ.
હું શ્યામને રાખ દઉં ને વાટકામાં ખવડાવું.
રાખી દો.
89 નંબર.
કોટ આવી ગયો પપ્પાનો.
ભલે એના હાટું તો.
હા.
શું ગયા છે એમ, ક્યાં લેવા ગયા હતા કોટ?
કોટમાં દોસ્તા લઈને આવ્યો.
વાહ, નારણપુરા પહોંચી ગયો તો કોટ પણ બહુ આમથી આમ ને આમથી આમ રખડો.
નારણપુરા.
જોઈએ હવે કેવું ફિટિંગ આવે છે પપ્પાને.
એ ફિટિંગ સારું જ આવે લે.
બરાબર ને? સારું જ આવશે.
અરે સારું જ આવે ને ફિટિંગ.
ગામતરા બહુ કર્યા ને.
હોપ ફોર the બેસ્ટ. ગામતરા બહુ. મ્યુઝિક આપો છે આમ બેકગ્રાઉન્ડ.
હા.
એન્ટ્રી થાય છે વરરાજાની.
તો આ કે પેન્ટ ઊંચું કેમ થયું?
ક્યાં ઊંચું? એને ઉપર પહેર્યું હોય એટલે સેજ નીચું કરો ભાઈ.
હજી
તમે જે પહેરો ત્યાં જ માપ દીધું તું.
એ જ માપ દીધું.
તો કેમ ટૂંકું લાગે છે?
જો ટૂંકું થયું.
એમ આટલું જ જોયું.
શું છે ને એટલું કઈ ટૂંકું નથી.
શૂઝ આવે એટલે તો થઈ જશે.
તમારે ટાઈ ને આવ્યું કે નથી આવ્યું કે?
કાંઈ નહીં આવ્યું.
મેં તો ટાઈ આવે.
ટાઈ આવ્યું, બોલું ના આવ્યું.
રોજ
બ્રોચ.
બ્રોચ, હા.
નથી બ્રો, સારું ના લાગે, એવા થોડા સારા લાગે.
બ્રોચ ના હોય.
એમને સારું લાગે કે ના લાગે?
અને સેજ મોટો થાય કોટ બરાબર જ છે.
કે પૈસે જ સારું ફાઇન બાઈન ના દેખાય.
ફાંદ વધારે છે ને એટલે ભાઈ અહીંયાથી ઢીલું થાય ને અહીંયાથી આમ બહાર નીકળતું રહીએ ને, અહીંયાથી ઢીલું થાય ને અહીંયાથી બહાર નીકળે.
હા, એટલે તો કહું ને, કારણ કે પાછળથી. હા.
પણ એને ફાઇન છે એટલે આમાં દેખાતી નથી અમુક ની આમાં ફાઇન એમ કે ના શોલ્ડર બરાબર ને સાહેબ તમારે એ બાંધવી
લાગે છે. બાંધી નથી, કેમ કે આવડતી હોય બાંધતા
બાંધવા દે ને, બાંધવા દે ને, બહુ
આવડતી નથી એને.
હા, તો પછી હાથ બાથ.
હાથ બાથ બરાબર છે પપ્પા?
હા હા.
પણ આ આમ પાછળ આ બહુ જાય છે આમ. ફિટ નથી રહેતું.
એ તો એને હરખું ઓલું કર્યું ફાઇન હોય એટલે.
આમ આમ ફિટ રહેવું જોઈએ, આમ છે પાછળ ના જવું જોઈએ એમ. પાછળથી
આ એ કટલી પડે એવું લાગે ને.
આ આમ સીધું આમ વયું જઈશ ને અહીંયા ઊંચું હોય આ જો, એવું ના લાગે?
હમ.
આમને એમ રહેવું જોઈએ, હલે એટલે આમ થઈ જઈશ, હેઠું આવી જઈશ કે ફાઇન ને હિસાબે.
ફાઇન નહીં હિસાબે.
એ ફાઇન ના હિસાબે તમારે ઊંચા નીચે થાય, ફાઇન હાલીએ એટલે.
આમાં કેમ?
આગળ તો બરાબર છે.
શું કે કેવા લાગ્યા ઢોકળા?
અરે એક નંબર ઢોકળા, આમ ફૂલેલા દડા જેવા હે આમ જો.
તો વાંધો નહીં.
રૂ જેવા હે.
મને તો અમદાવાદના, એને બોલ ને, મને તો અમદાવાદના ઢોકળા જ બહુ ભાવ્યા, ક્યારે ના ખાધું.
હમ. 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 હા.
એમ તો હવારે થોડાક વઘારીને ખાધા, અત્યારે તો ગરમે ભાવે છે અમદાવાદના.
ઉપલેટામાં ખીરું ના મળે ને, એટલે અહીંયા મળે.
હા,
હવે તો ઉપલેટામાં ચાલુ થઈ ગયું એટલે ખીરું મળવાનું
ના ના,
હમ.
નથી.
ઓલા પેકેટમાં આવે પણ આના જેવું ના.
તાજું આવું નથી મળતું ને.
હા, આ તો ઇન્સ્ટન્ટ મનમાં આવ્યો વિચાર કે હાલો ઢોકળા ખાવા તો ઢોકળા થઈ જાય.
ઢોકળા ખાવા તો ખાઈ નાખ્યા.
બરાબર છે, ચાલો.
આ ઢોકળા જ પાછા ગઈઢા માણસને એના છે ને દાંતના પ્રોબ્લેમ હોય એના માટે જ બહુ જ સારું, મજા જ આવે. બાન કેમ ભાવે?
પોચું પોચું પોચું
પોચું પોચું સ્વાદ આવે અને પોચું પોચું.
એટલે જે ખાવું હોય તો
હાલો છે આમ તો હવે વ્લોગનો એન્ડિંગ કરી નાખો તમે તમારા ભાષામાં.
લાઈક કરો, શેર કરો અને ઢોકળા ખાતા જાઓ અને મજા કરો બધા. ખાઈ પીને
તો ચેનલને સબસ્ક્રાઈબ કોણ કરશે?
ઢોકળા ખાઈ લે પછી સબસ્ક્રાઇબ કરે, થોડી એનર્જી આવી જાય ને સબસ્ક્રાઇબ કરવાની, એટલા માટે.
અચ્છા. હમ. ઓકે, ચલો, બાય બાય.
ચલો, બાય બાય.